હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે કેપ્સિકમ મકાઈની સબ્જી. તો એના માટે મેં સૌથી પહેલાં કાજુ અને મગજતરીના બીને અડધો કલાક માટે પલાળીને રાખ્યા હતા, એને ક્રશ કરી લઈશું. તેલ મૂકી દઈશું, હિંગ અને જીરું એડ કરીશું. પછી ડુંગળી રાખી છે એને એડ કરી દઈશું. થોડી વાર એને સાતળવા દઈશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકાવા દેવાની છે. પછી આપણે લસણને ટીચીને રાખ્યું છે એને આપણે એડ કરી દેવાનું છે. અધકચરું ટીચીને રાખવાનું છે, એને એડ કરવાનું છે. પ્યુરી નથી બનાવવાની આપણે. એને પણ આપણે 1 મિનિટ જેવું શેકી લઈશું અને સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી આપણે જે પ્યુરી બનાવીને રાખી છે એને એડ કરી દેવાની છે. અને એ જ બાઉલની અંદર થોડું પાણી એડ કરીને પછી પ્યુરીને પણ લઈ લેવાની છે આપણે ફ્રેન્ડ. અને એને પણ બધું સરસ આપણે શેકાવા દેવાનું છે 1 મિનિટ જેવું અને તેલ છૂટું પડી જાય પછી આપણે એની અંદર ટામેટાં એકદમ ઝીણા ચોપ કરીને રાખ્યા છે એને એડ કરી દેવાના છે. એક ટામેટું લીધું છે, એને પણ એકદમ સરસ શેકાવા દેવાનું છે, તેલ છૂટું પડી જાય નહીં ત્યાં સુધી. પછી આપણે ફ્રેન્ડ આની અંદર આપણે રેગ્યુલર મસાલા એડ કરવાના છે. તો હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, તીખું લાલ મરચું અને પંજાબી મસાલો મેં એડ કર્યો છે. તમારી પાસે ના હોય તો ગરમ મસાલો એડ કરી શકો છો. અને બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે અને એકદમ સરસ કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી ચમચી ખાંડ એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું અને મકાઈના દાણા એડ કરીશું. મકાઈના દાણા મેં થોડા બાફીને લીધા છે પહેલેથી અને થોડું પાણી એડ કરીને આપણે એને 3 વિસલ આવે ત્યાં સુધી થવા દેવાનું છે. 3 વિસલ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી મકાઈ કેપ્સિકમની સબ્જી રેડી થઈ ગઈ છે. તમારે ઘટ બનાવવી હોય તો આની અંદર પનીર પણ છીણી તમે એડ કરી શકો છો, પણ હું હંમેશા પનીર આવી રીતે ઉપરથી એડ કરું છું. તો એકદમ ટેસ્ટી અને ફટાફટ 5 મિનિટમાં બની જાય એવી ટિફિન માટે તો સબ્જી રેડી છે. ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો.